લઘુત્તમ વેતન gujarat સરકારે 27 માર્ચ 2023ના રોજ નોટિફિકેશન બહાર પાડીને 476 રૂપિયા નક્કી કરેલ છે, પણ આજ દિન સુધી આ કામદારોને એમનું પૂરેપૂરું લઘુત્તમ વેતનનું વળતર મળતું નથી અને ફક્ત 375 રૂપિયા આપીને એમને છૂટા કરી દેવામાં આવે છે અને એમની મજૂરીમાંથી જ મુકાદમને 80 રૂપિયા કમિશન અલગથી ચૂકવીને એ લોકો સરકારના કાયદાનું ખરેખર ઉલ્લંઘન કરી રહ્યા છે. અને અમારું માનવું છે કે આ જે સુગર ફેક્ટરીઓ છે એ સરકારના કાયદાથી ઉપર છે, એ અમારે હવે જોવું રહ્યું.
2006માં કાયદો અમલમાં આવ્યો, 2008માં નિયમો આવ્યા, ત્યાર પછી આજે 17 વર્ષ જેટલો સમય નીકળી ગયો, તેમ છતાં વન અધિકાર કાયદાની અમલવારીની જે સ્થિતિ છે તેમાં ઘણી ગંભીર જે સમસ્યાઓ છે એને ધ્યાનમાં રાખીને અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીના 11 વખત આપ્યા છે, પરંતુ આજ દિન સુધી એ આવેદનપત્ર બાબતે અમને કોઈ પ્રત્યુત્તર નથી પાઠવવામાં આવ્યો કે એ સમસ્યા ઉપર કોઈ તંત્ર દ્વારા ધ્યાન દોરવામાં નથી આવ્યું. અને એ જે સમસ્યાઓ છે એ મુખ્યત્વે અહીંની જિલ્લા કક્ષા સમિતિ અને તાલુકા કક્ષા વન અધિકાર સમિતિ જે છે એ ઉકેલી શકે તેમ છે. તેમ છતાં અમારા પ્રશ્નોનો નજરઅંદાજ કરીને, કાયદા, નિયમો અને પરિપત્રનો નજરઅંદાજ કરીને આજ દિન સુધી અમારી સમસ્યાનો એમને એમ સરકાર દ્વારા રાખવામાં આવી છે.